તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
મિત્રો, વાત કરીશું આજના 10 મોટા સમાચારની. સૌથી મોટા સમાચાર છે ફટાકડા ફોડવાને લઈને. દિવાળી નજીક આવી રહી છે, એવામાં લોકોએ ફટાકડા લઈ લીધા છે અને ફટાકડા ફોડવાનો પ્લાન પણ બનાવી રહ્યા છે. એવામાં સરકારે એક ગાઈડલાઈન જાહેર કરી છે. નવરાત્રિની અંદર ભલે તમે આખી રાત ગરબા લીધા હોય, પરંતુ દિવાળીની અંદર ફક્ત તમે 2 જ કલાક ફટાકડા ફોડી શકશો. સરકારે આના માટે એક ગાઈડલાઈન જાહેર કરી છે. રાજ્ય સરકારે દિવાળીએ ફટાકડા ફોડવાની ગાઈડલાઈન જાહેર કરી દીધી છે. રાત્રે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી જ તમે ફટાકડા ફોડી શકશો. તેમજ વધુ ઘોંઘાટ કરતા ફટાકડા ફોડવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટના નિર્દેશનું સ્પષ્ટ રીતે પાલન કરવા રાજ્ય સરકારે સૂચના આપી દીધી છે. ગુજરાત રાજ્યની અંદર દિવાળી તહેવારના પગલે ફટાકડા ફોડવા અંગે રાજ્ય સરકારે વિગતવાર માર્ગદર્શિકા પણ જાહેર કરી છે. સુપ્રીમ કોર્ટના સ્પષ્ટ આદેશ અનુસાર આ વર્ષે રાજ્યમાં ફટાકડા ફોડવાની સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે અને નિયમનું ઉલ્લંઘન કરનાર સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપવામાં આવી છે. તો આવી રીતે આ દિવાળીની અંદર તમે ફક્ત 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી જ ફટાકડા ફોડી શકશો. બીજા મોટા સમાચાર છે પીએફને લઈને. જે પણ કર્મચારીઓનું પીએફ કપાઈ રહ્યું છે એઓએ ખાસ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે હવે ઈપીએફ ખાતામાંથી આખી રકમ તમે ઉપાડી શકશો. એમ્પ્લોય પ્રોવિઝન ફંડ ઓર્ગેનાઇઝેશન, કે જેને ઈપીએફઓ કહેવામાં આવે છે, એમને 13 ઓક્ટોબરના રોજ યોજાયેલી તેની સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝની બેઠકની અંદર આ જાહેરાત કરી છે. ઈપીએફઓની અંદર પહેલાં ફક્ત શિક્ષણ માટે, લગ્ન માટે અને જરૂરી કામકાજો માટે જ તમે પૈસા છે ઉપાડી શકતા હતા, એ પણ 50%. પરંતુ ઈપીએફઓએ હવે અગાઉના 13 કઠિન નિયમને ખતમ કરી અને હવે ફક્ત 3 કેટેગરીમાં પાર્શિયલ વિડ્રોલના નિયમ બનાવ્યા છે. આવશ્યક જરૂરિયાતો જેમ કે માંદગી, શિક્ષણ, લગ્ન, રહેઠાણની જરૂરિયાતો અને ખાસ પરિસ્થિતિ સભ્ય હવે પીએફના ખાતામાંથી સંપૂર્ણ બેલેન્સ ઉપાડી શકશે. પહેલાં શિક્ષણ અને લગ્ન માટે ફક્ત 3 વખત જ ઉપાડવાની મંજૂરી હતી, પરંતુ હવે શિક્ષણ માટે અને લગ્ન માટે 5 વખત પૈસા ઉપાડી શકાશે. વધુમાં સેવા સમયગાળો પણ ઘટીને 12 મહિના કરી દેવામાં આવ્યો છે. મિત્રો, આવી રીતે જો તમારું પણ પીએફ કપાઈ રહ્યું છે તો તમે હવે ગમે ત્યારે પીએફમાંથી તમારા બધા જ પૈસા જરૂરિયાત સમયે ઉપાડી શકશો. મિત્રો, ત્રીજા મોટા સમાચાર છે પીએમઓમાં ફરિયાદને લઈને. દેશભરની અંદર લાખો લોકો માટે સરકારી કચેરીઓના ધક્કા ખાવા છતાં ફરિયાદનું નિરાકરણ ન આવતું હોય એ એક સામાન્ય સમસ્યા છે. આવી સ્થિતિની અંદર તમે પીએમઓ દ્વારા પૂરી પાડવામાં આવતી સીધી ફરિયાદ નોંધાવી શકો છો. તમે પ્રધાનમંત્રીને તમારી કોઈ પણ ફરિયાદ સીધી નોંધાવી શકો છો. આના માટે તમે પ્રધાનમંત્રી કાર્યાલયની સત્તાવાર વેબસાઇટ pmindia.gov.in પર જઈ અને ફરિયાદ નોંધાવી શકો છો. જો તમે ઓનલાઈન ફરિયાદ નોંધાવવા ન માંગતા હોય તો તમે લેખિતની અંદર પ્રધાનમંત્રી કાર્યાલય, સાઉથ બ્લોક, નવી દિલ્હી ખાતે પોસ્ટ પણ કરી શકો છો. તેમજ ફેક્સ દ્વારા પણ 011 23016857 નંબર પર ફેક્સ કરીને પણ તમારો પ્રતિભાવ અને તમારી જે ફરિયાદ છે એ ડાયરેક્ટ પ્રધાનમંત્રી સુધી પહોંચાડી શકો છો. મિત્રો, ચોથા મોટા સમાચાર છે ટોલ પ્લાઝાને લઈને. ટોલ પ્લાઝા દ્વારા 1000 રૂપિયાનું ફાસ્ટેગ રિચાર્જ કરવામાં આવશે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના સ્પેશિયલ ઝુંબેશ 5.0ના ભાગરૂપે ક્લીન ટોયલેટ પિક્ચર ચેલેન્જ શરૂ કરવામાં આવ્યું છે. આ ઝુંબેશ હેઠળ ગ્રાહકો NHAI website ઉપર કોઈપણ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ટોલ પ્લાઝા નજીકના ગંદા ટોયલેટની જાણ કરી શકે છે. National Highway Authority of India ફરિયાદની તપાસ કરશે અને તો જો માન્ય જણાશે તો ફરિયાદીની કાર પર લગાવેલા ફાસ્ટેગની અંદર 1000 રૂપિયા જમા કરાવવામાં આવશે. આ ઝુંબેશ 31 ઓક્ટોબર 2025 સુધી ચાલવાની છે. મિત્રો, વાત કરીએ તો ફોટો અપલોડ કર્યા પછી યુઝરે પોતાનું નામ, સ્થાન, વાહનની નોંધણી નંબર અને મોબાઈલ નંબર જેવી જરૂરી માહિતી પણ આપવાની રહેશે. ફરિયાદીને ફાસ્ટેગના રિચાર્જના રૂપમાં 1000 રૂપિયાનું ઇનામ મળશે અને આ ઇનામ રજિસ્ટર ફાસ્ટેગની અંદર જમા કરવામાં આવશે. આ ઇનામ ટ્રાન્સફર કરી શકાતો નથી કે રોકડની અંદર રિડીમ પણ નથી કરી શકાતો. તમે ફાસ્ટેગની અંદર જ આ ઇનામનો ઉપયોગ કરી શકશો. મિત્રો, વાત કરીએ તો હવે એટીએમની અંદરથી ઘઉં અને ચોખા નીકળશે. હા, તમે સાંભળ્યું હશે કે એટીએમમાંથી પૈસા તો નીકળે જ છે, પરંતુ આઈએમસી ખાતે અન્નપૂર્તિ નામનું મશીન રજૂ કરવામાં આવ્યું છે. તે એક ઓટોમેટિક મલ્ટી કોમોડિટી અનાજ વિતરણ મશીન છે, જેને અનાજ એટીએમ તરીકે ઓળખવામાં આવે છે. આ મશીન રેશન કાર્ડ ધારકોને ઝડપથી, સચોટથી અને બગાડ વિના સબસિડીવાળા અનાજ જેમ કે ઘઉં, ચોખા અને બાજરી પહોંચાડે છે. તે 24/7 એટલે કે આખો દિવસ ઉપલબ્ધ હોય છે અને જાહેર વિતરણ વ્યવસ્થાના પારદર્શક અને અનુકૂળ બનાવે છે. મિત્રો, વાત કરીએ તો આની અંદર ઘઉં અને ચોખા ઉપાડવા માટે સ્ક્રીન ઉપર ઉપલબ્ધ અનાજનો પ્રકાર તમારે પસંદ કરવાનો રહેશે અને જથ્થો તમે પસંદ કરી શકશો. આ મશીન 5 જ મિનિટની અંદર અનાજની બેગ ભરી દેશે અને એરર રેટ ફક્ત 0.01% છે, એટલે કે એકદમ સચોટ તમને અનાજ આપવામાં આવશે એટીએમ દ્વારા. મિત્રો, વાત કરીએ તો જો ડિસ્કાઉન્ટની ઓફર ચાલતી હોય તો તમારા ખિસ્સાઓ ખાલી થઈ શકે છે, કારણ કે દિવાળીનો સમય ચાલી રહ્યો છે અને સમય દરમિયાન લોકો શોપિંગ અને ટ્રાવેલ માટે વધુ ઓનલાઈન પ્લેટફોર્મનો ઉપયોગ કરતા હોય છે અને આ જ સમયે સાયબર ઠગો આવી અને પૈસા ઉઠાવી લે છે. 50% સુધીના ડિસ્કાઉન્ટની ઓફર ખોટી વેબસાઇટો અને નકલી એપ્લિકેશન દ્વારા પૈસા છે એ સેરવી લેવામાં આવે છે. દિવાળીની સમય દરમિયાન લોકો શોપિંગ અને ટ્રાવેલની અંદર વ્યસ્ત રહેતા સાયબર ગઠિયાઓ તેમનો ટાર્ગેટ બનાવી લે છે. આ ગઠિયાઓ ફેક વેબસાઇટ બનાવી અને 50-50% ડિસ્કાઉન્ટ જેવી લોભામણી ઓફરો આપે છે, જેના કારણે લોકો આકર્ષાય અને ફ્રોડનો શિકાર બને છે. મિત્રો, વાત કરીએ તો તમે જ્યારે પણ ઓનલાઈન કંઈ પણ વસ્તુ ખરીદો, ઓનલાઈન બુકિંગ કરો, ત્યારે તમારે ચેક કરવું જોઈએ કે ઓફિશિયલ વેબસાઇટ છે કે નહીં, કારણ કે અત્યારે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે અને આવી ઘણી બધી વેબસાઇટો પણ લોન્ચ થઈ છે કે જેના દ્વારા તમારા પૈસા અને તમારું બેંક અકાઉન્ટ ખાલી થઈ શકે છે. મિત્રો, વાત કરીએ તો સરકાર દ્વારા એમ કવચ 2.0 સરકારી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશન સાયબર ક્રાઇમ વિભાગ દ્વારા લોકોને એમ કવચ સરકારી એપ્લિકેશનના ઉપયોગની પણ સલાહ આપી છે. આ એપ્લિકેશન દ્વારા તમે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરેલી કોઈ પણ એપ્લિકેશન ઓથોરાઇઝ્ડ છે કે નહીં તે ચકાસી શકો છો અને જો એપ્લિકેશન ફેક હશે તો તરત જ તમને નોટિફિકેશન મળશે. આ રીતે યુઝર સાયબર ફ્રોડથી બચી શકશે. મિત્રો, વાત કરીએ તો અત્યારે વોટ્સઅપની અંદર APK ફાઇલનો પણ એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે. જો તમને વોટ્સઅપની અંદર કોઈ પણ મેસેજ આવે તો એની અંદર જો APK ફાઇલ હોય તો તમારે એ ન ખોલવી જોઈએ, કારણ કે APK ફાઇલ ખોલવાથી જ તમારા બેંક અકાઉન્ટ ખાલી થઈ શકે છે. નવરાત્રિની અંદર પણ આ ટાઈપનો ફ્રોડ છે એ ચાલતો હતો. મિત્રો, આની અંદર તમારા સગા અને સંબંધીઓ દ્વારા જ મેસેજ મોકલવામાં આવે છે. તમારા સગા અને સંબંધી તમને જાણી જોઈને મેસેજ નથી મોકલતા, પરંતુ એમની પાસે પણ જ્યારે કોઈ APK ફાઇલ આવે છે ત્યારે જે APK ફાઇલ ખોલે છે તો એના મોબાઈલની અંદર જેટલા પણ નંબર સેવ હોય છે એ બધાની પાસે APK ફાઇલ જતી રહે છે. એટલે કે મિત્રો, જો વોટ્સઅપની અંદર તમને APK ફાઇલ આવે અને તમે APK ફાઇલ ખોલો તો તરત જ તમારું બેંક અકાઉન્ટ ખાલી થશે. આ ઉપરાંત આ સેમ APK ફાઇલ તમે કોઈને મોકલશો નહીં તો પણ આપોઆપ તમારા વોટ્સઅપની અંદર જેટલા પણ નંબર છે એમાં આ APK ફાઇલ જતી રહેશે. એટલે જ્યારે પણ વોટ્સઅપની અંદર મેસેજ અથવા તો ફાઇલ આવે તો ફાઇલ તમારે જાણી જોઈ અને પછી જ ખોલવી જોઈએ. જો કોઈ વ્યક્તિ સાયબર ફ્રોડનો શિકાર બને તો તેને તરત જ 1930 હેલ્પલાઇન નંબર પર કોલ કરવો જોઈએ. આ હેલ્પલાઇન દ્વારા પોલીસ તરત જ કાર્યવાહી કરી અને ફ્રોડની રકમ ફ્રીઝ કરી શકે છે અને શક્ય એટલી રકમનો ભોગ બનનારને પરત આપવામાં પણ મદદ થાય છે. મિત્રો, વાત કરીએ તો સરકાર દ્વારા મહિલાઓને 80% સબસિડી આપવામાં આવે છે. હા, ગુજરાત સરકાર દ્વારા નમો ડ્રોન દીદી યોજના ચલાવવામાં આવે છે. નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત મહિલાઓને ડ્રોન ચલાવવા માટે તાલીમ આપવામાં આવે છે. આ ઉપરાંત મહિલાઓને ડ્રોન ખરીદવા માટે પણ સહાય આપવામાં આવે છે અને 80% સુધીની સબસિડી સરકાર દ્વારા મળે છે.
બાકીની રકમ પર 3% વ્યાજ સહાય પણ સરકાર દ્વારા આપવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતની અંદર 58 ડ્રોન દીદીઓએ રાજ્યના 7000થી વધુ ખેડૂતોને 18,000 એકર જેટલી જમીનમાં ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરી અને 55 લાખથી વધુની આવક મેળવી છે. આના માટે એપ્લાય કરવા મહિલાની ઉંમર 18થી 50 વર્ષની હોવી જોઈએ. મિત્રો, વાત કરીએ તો ભારતની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર આજે મોટો ફેરફાર. ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ દરરોજ સવારે 6 વાગ્યે બદલાય છે. તેમના ભાવ આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલ દર અને રૂપિયા ડોલરના વિનિમય પર આધાર રાખે છે. 14 ઓક્ટોબરના રોજ તમારા શહેરની અંદર વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલની કિંમત: દિલ્હીમાં પેટ્રોલનો ભાવ 94 અને ડીઝલનો ભાવ 87 રૂપિયા. મુંબઈની અંદર 103 અને ડીઝલનો ભાવ 89 રૂપિયા. કોલકાતાની અંદર પેટ્રોલનો ભાવ 103 અને ડીઝલનો ભાવ 90 રૂપિયા. ચેન્નઈની અંદર પેટ્રોલનો ભાવ 100 રૂપિયા અને ડીઝલનો ભાવ 92 રૂપિયા પ્રતિ લીટર નોંધાયેલો છે. મિત્રો, વાત કરીએ તો મોટા સમાચાર છે સોનાને લઈને. અત્યારે સોનાની કિંમત 1.20 લાખ પહોંચી ગઈ છે, પરંતુ ધનતેરસના દિવસે સોનાની કિંમત 1.50 લાખે પહોંચી જશે. આ વર્ષે મિત્રો, વાત કરીએ તો સોનાની અંદર 60%થી વધુ વળતર મળ્યું છે. નિષ્ણાંત આગાહી કરે છે કે સોનાના ભાવ 2026 સુધીની અંદર 1.5 લાખ સુધી થવાઈ જશે અને આવતી દિવાળીએ નિષ્ણાંતોનું માનવું છે કે આ દિવાળી નહીં અને આવતી દિવાળીએ એક તોલા સોનાનો ભાવ 3 લાખે પહોંચી ગયો હશે. 2022ની અંદર વાત કરીએ તો સોનાનો ભાવ ખૂબ જ ઓછો હતો અને 2022ની તુલનાએ 140%નો સોનાના ભાવની અંદર વધારો થઈ ગયો છે. ત્યારે જાણકારોનું કહેવું છે કે વૈશ્વિક અર્થતંત્રમાં થયેલા ફેરફાર અને નાણાકીય નીતિ જે દિશા તરફ ઇશારો કરી રહ્યા છે. ધનતેરસ પર પણ સોનાનો ભાવ 1.5 લાખ સુધી પહોંચી જવાની આશંકા છે. મિત્રો, ઘણા લોકો એવી વાતો કરે છે કે સોનામાં ફુગાવો આવશે અને સોનાના ભાવ એકાએક 50,000 જતા રહેશે, તો આ વાત તદ્દન ખોટી છે, કારણ કે સોનાના ભાવ એકવાર વધી ગયા પછી ક્યારેય પણ ઓછા થતા નથી અને આવતી દિવાળી સુધીમાં નિષ્ણાતો માને છે કે સોનાનો ભાવ 3 લાખ પહોંચી જશે. તો મિત્રો, આ હતા આજના 10 મોટા સમાચાર. સમાચાર સારા લાગ્યા હોય તો આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી અને GovernmentSATHI_NEWSને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો. આવા જ અવનવા 10 મોટા સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો.